ખરેખર આ શિક્ષકને વંદન છે. તમે વિડીયો પૂરો છેલ્લે સુધી જોજો, તમે પણ આ શિક્ષકે જે કર્યું એ જોઈને ચોંકી જશો. વાત એવી છે કે તુતુકુંડીના પાંડારામપટ્ટી ગામની સરકારી શાળાના વિદ્યાર્થીઓનું આજે સપનું સાકાર થયું છે. એકદમ સામાન્ય પરિવારમાંથી આવતા એ બાળકો કે જે ક્યારેય બસ અથવા તો ટ્રેનમાં બેસ્યા પણ નથી અને જોઈ પણ નથી, એવા ગરીબ ઘરના બાળકોને શાળાના આચાર્ય નેલ્સન પોનરાજે પોતાના સ્વખર્ચે ફ્લાઇટમાં બેસાડ્યા અને સારું સારું જમાડ્યું અને વિમાનમાં બેસાડી બાળકોને ચેન્નઈ લઈ ગયા. આ બાળકો, આ વિદ્યાર્થીઓ માટે આ એક સપના જેવું લાગતું હતું, કારણ કે આ વિદ્યાર્થીઓ એકદમ નાના ઘરના, એકદમ સામાન્ય પરિવારમાંથી આવતા બાળકો છે, જે પ્રથમ વખત વિમાનમાં બેસી અને ચેન્નાઈ જોયું. અને આ શિક્ષકને જેટલા પણ આપીએ એટલા અભિનંદન ઓછા છે, કારણ કે આજના સમયમાં આવું કરવું, આ કરી બતાવવું એ ખૂબ જ અઘરું છે. છતાં પણ આ શિક્ષકે આ બાળકોના પ્રેમ માટે, આ બાળકોની ખુશી માટે તેમને પ્રથમ વખત હવાઈ પ્લેનમાં બેસાડી અને ચેન્નાઈના દર્શન કરાવ્યા. તો આ વિદ્યાર્થીઓ માટે, આ બાળકો માટે, આ શિક્ષક માટે એક લાઇક, શેર કરી વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો. આભાર.